બાપા બાપા આવી ગયો મારા બાપલિયા જોવા આવી જાવ. ડાગલા ભાઈ આવી ગયા. ભાઈ ભાઈ ઓહો હો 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 એ હેલો બાબા હેલો બાબા એ હે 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 આયો ડાગલો આયો બાબા ભાઈ ભાઈ આવ્યા બાપા ડાગલા ભાઈ આવી ગયા. મારા બાપલિયા જીજમાનું આવી જાવ જોવા. ભાઈ ભાઈ ઓહો હો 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 ઓ બોલે બોલા બોલે બોલા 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 ભાઈ ભાઈ ભલો ડાગલા વખત ભલો. એ આયો ડાગલો આયો બાબા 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 ઓ હો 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 એ આયો એ ભાઈ આવી ગયા ભાઈ એ ભાઈ આવ્યા. એ ટી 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 ટો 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 ઓ હો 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 એ ભાઈ ભાઈ મીઠા બવારે વાલા મીઠા બવારે ભલો ડાગલા વખત ભલો. એ હોટલી કા હોટ ભૈયા ડરી પૈડા હોટ. એ લાડવો લાડવો ભાઈ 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 ભાઈઓ હો હો આવી ગયા મારા બાપલિયાઓ ડાગલા આવી ગયા ભાઈ. એ ખરા ખરા ખરા
એ ખરા ખરા બાકી મારા દીકરા ખરા હો. એટલે ઊભા થાવ, એ નવ સાંજરા ખડેલા જેવા ઊભા થાવ અહીંથી ઊભા.
એ નવ સાંદ્રા તો કાકા પાડા કહેવાય. હો ખડેલા જેવો લાગે હે.
અરે તારા
ડાગલા વગર આમજો ભાઈ તારી ટોપી ખાનણીયા જેવી.
અરે ઓલા છોકરા કે તારા ડોહી માથે ખંડણીયા દે.
એ તારા કાન મજીરા જેવા,
અરે તારા મંજીરા ભાઈના કાન જેવા ટીણીંગ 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 ટીણીંગ.
તારા પગ છે હણેથા જેવા. ડાગલા ભગત આમને આમ વાળના શેઠે તને ખોયડો હોય ઓળું વાયરે થા ભાઈ.
એમની આમને એમ તેનું મને વાળના છે ખોઈડો હોય.
હા
નાવે શેરિયા, નાવે શેરડા, નાવે ભૂલના, નાવે રોજડા, ઓળું ભાઈરે થાય તો શેરડી બધી ખાઈ જાય ને ખેડી હું બોલે આગ્રા પીલે તો થાય.
હા એટલે એ વાત સાચી હો. પણ આગળ આવતા લાકડાના ચીચોડા હવે થઈ ગયા લોટાના મશીન.
એ મશીન આપતા ડોહી ભૂખ દઈ દીધી ભૂખ.
કાકા મશીન આવતા સુખ થઈ ગયું પાણીનું.
એ મશીન આપતા ડોહું કુવામાં પાણી નથી રહેવા દીધું ભાઈ.
કેમ ભાઈ
એમની જાવદી કુવામાં પાણી જાવદી મશીન કેમ બોલે?
કેમ બોલે?
જેમ બોલે છુપ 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 છુપ.
પાણી મેલ દે પછી
પાણી મૂકી દે પછી ભૂખ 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 ભૂખ.
પછી જીજમાન કાકા લઈ જાય તને શીશોડાની બારી આમ કરે એમ ધક્કો મારે.
ઓછાયો ઓછાયો.
એટલે ભાઈ લીધી એ તાલી.
લીજીએ તાલી, દાયરા બન કી તાલી, એક હાથ તુમેરા એક હાથ મેરા, ધડાકા બોલે તડાકા બોલે, લીજીએ તાલી.
હા હાલ હોશિયાર.
હોશિયાર, લીજીએ તાલી.
આ લે
એ હા, સ્વામી આવે જોગણી, જોગણી જાય જોગી વાળે.
જોગી જાય.
આયા મનાર માતાજીના જંગ આવે તો ગામના દેવ, આવે તો પાદરના દેવની રક્ષા કરે માં ભગવતી આ ગામની, એમ આપણી પણ રક્ષા કરે માતાજી.
હા લે તાલી. એ હા એટલે આવું શું શું ભાઈને ફાવે નહીં.
તાલ ઊંચા નીચું ન ફાવે તો તને ક્યાં કોને અરે જોડવું હશે?
અરે હવે કદાનો કો કદા એ ડોહી ડબલ મહેનત ડબલ મહેનત.
કેમ કેમ ભાઈ?
તમે જન કેટલા બે આવો ડાયરો આવો ભાઈ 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 બાપા બાપા જો
અમે ઓગણી જણા છે, ઓગણી જણા, ઓગણી જણા છે.
એ તમે બધા વારા બદલાવતા છો કાકા. એક આવે તો બે લે લઈને જાય, બે આવે તો સાત ને લઈને જાય.
હા, પછી
એટલે આમ જાઓ બુઢિયો કાકો જૂતી ગયો ને ભાઈનો શોખમાં એક ને કોઈ હો કા.
છોકરાનો કાકો કેવા ભાઈ. હા, અહીંયા પછી બધા જો તારા કાકા થતા હોય, મામા થતા હોય, ભાઈઓ થતા હોય, પછી માસી દીકરા હોય.
એટલે મને ખબર પડે આમાં કાકા થાય, મામા થાય, ફુવા થાય, ભાઈ થાય, દાદા થાય, ભલે કદાચ ગમે એ થતા હોય ને મોટા, આ વર્દી પહેરે એટલે વ્યવહાર કટ થઈ જાય.
હા હા,
અત્યારે તું મારો દીકરો છો, હું તારો દીકરો છું. હા લે તાલી.
ધંધો છે ને ભાઈ. લે એ સિપાહી જેવો આદમી ઉઠીને બ્રાહ્મણના દીકરાને વટલાવ્યા.
એ કોણ સિપાહી?
તું સિપાહી,
એટલે તારો બાપ સિપાહી, તારી બોતેર પેઢી સિપાહી ને ભાઈલો એકલો ભાફણ છે ભાફણ.
તને નામ નથી આવડતું, બ્રાહ્મણ નો કહેવાય, બ્રાહ્મણ કહેવાય.
અરે હું તો ગોરીયો સૌ ગોરીયો.
એ ગોરજા કહેવાય,
ભાઈ ગોર બાપા, ગોર બાપા, ભાઈ તમારા બાપા.
ગોર બાપા કહેવાય. એ પણ એ તો કે તું ગોર કેનો છું, કઈ ગિનાતીનો?
અરે હું અરે હું તો ગોર સૌ ગોર.
પણ કઈ ગિનાતીનો ગોર છો?
અરે હું તો ગોર સૌ ગોર ગોધરાનો.
કેનો ગોર છો? એલા કાકા, તાર બોલી
એવું મન ના આવડે, એવું મન ના પૂછાય,
બોલી તો કરવી પડે ને ભાઈ.
એવું મન ના આવડે,
જીજમાનું મજા તને બોલી ન આવડે?
એવું મન ના આવડે, એવું મન ના પૂછતા.
જો ભાઈ
અમને કપા વીણતા જ ફાવે છે.
એમ જો અમે સહી ચોખા હિન્દુ,
તે તમે સોખા લીંડુ છો.
એ અમે બ્રાહ્મણના પુત્ર કહેવાય.
આ લેલા તો બ્રાહ્મણના કુતરા આય આય ટીપુડી ટીપુડી.
એલા ભાઈ વ્યાસ કહેવાય.
તે કાકા આયા ગયા ની ઓલા છોકરા વાયલા તમારે ઈંડા ફોડી નાખે છે ઓલા બધા બેઠા.
એ ભાઈ તરગારા કહેવાય,
તે હું તગારા વેસવા નીકળ્યા.
શું ગુજરાતીમાં ભવાયા કહેવાય.
ઓય મારા બાપ આ તો બધા ભોમા કરી જવાના અહીંયા.
એ બે બ્રાહ્મણની ભાજી પાણીથી થાય રાજી, અને લીલોતરી અમને બહુ પ્રિય વાલી ડાગલા ભાઈ.
તે ભેટ બ્રાહ્મણ ને પાડી
એ ભેટ બ્રાહ્મણને ભાજી પાડી નહીં, ભેટ બ્રાહ્મણને ભાજી અને લીલોતરી એટલે બકાલું અમે બહુ ખાય.
પાડી નહીં ઓય તો હે બકલામાં રીંગણા, કારેલા, મરચા, ટમેટા, કોબી, ગુવાર, લીંબુ, લીંડુ.
હા, આ આ આ આ આ આ આ આ જો ભૂલવાડ દીધું એવું ખવાય કાકા?
એ મારા દીકરા લીંડાએથી મૂકતા, બહુ લીંડાએથી મૂકતા.
એ બકાલાની વાત છે કાકા.
નાના નાના છોકરાના ગોલી બીસી વાળા પોચાય પોચાય
એ બકાલાની વાત છે.
એ પોચે પોચે.
બકાલું તારી પાસે કઈ પણ આઈટમ હોય તો બોલ.
હા, એ ઓલું ખાવ ઓલું. એ લીલ પપ્પુ ખાવ, લીલ પપ્પુ.
લીલ પપ્પુ નામ તારી પાસે સાંભળ્યું.
હાય લીલ પપ્પુ બાપા લીલ પપ્પુ. અરે લીલ પપ્પુ ને મારે પોચું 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 પોચું.
પણ લીલ પપ્પુ થાય ક્યાં?
વાડીએ થાય, હવે થાય, પાદરમાં થાય, ફળિયામાં થાય, ઊભી બજારે થાય.
હા,
ઉતાવળી સીધી તો મન પણ ઢગલો થાય.
એમ ઘરે ન થાય
રસોડામાં ના થાય, રસોડામાં એને હા કરવી પડે.
એમ
એટલે
તો કેવડું ઝાડવું ને કેવડું ફળ?
જેવડું ઝાડ એવડું ફળ, બનાનું ફળ,
આવડું ઝીણકું ઝાડવું હોય તો, ઈથી મોટું ઝાડવું હોય તો, ઈથી મોટું ઝાડવું હોય તો, તો એને પાક ક્યારે પડે?
આવડું ફળ, આવડું ફળ. એને પાક એ હવારમાં સો વાગ્યામાં શુભમ શરૂઆત થાય.
સવારમાં પાકે,
સો વાગ્યામાં ચાલુ થઈ જતી, બાર વાગે તો બહાબાટી બોલે વચ્ચી ભાઈ બહાબાટી.
પણ બપોરે
ટરક ટરક આઈટમ પડતી જાય,
હે રોંઢે
લગરીક લગરીક પડે એમ.
એમ કેવું?
પાકતા ગોળ લીલા કલરમાં અને વરે પોચું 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 પોચું.
હા, તમ ખાવ શેની?
અમારે આડી છે લીલ ગરી, બીજી છે નહીં હોય.
એ કાકા લીલગરની આડી બધાય હોય.
એવું ના હોય. અત્યારે બધાના સ્લેબ વાળા મકાન થઈ ગયા છે ને, અમે હજી લીલગરીમાં જ પડ્યા છીએ ભાઈ,
દાગલાભાઈ આમ જો ભાઈ, લીલ બાપુમાં મને ખબર તો પડી ગઈ કે તરબૂચ,
વારો જ નથી આવતો. હું બસ એ તરબૂચ એવું જ હોય ગોળ કલરનું, બે તરબૂચ નહીં ભાઈ.
તરબૂચ નહીં, પપૈયો,
આ તો પોચું પોચું પોચું. એ ફફાયું નહીં, એ હાકર કાકી નહીં,
આકા ટેટી, આકર કાકી નો કહેવાય, એ ટેટી કહેવાય.
હા એ પેટી નહીં. હાલ ને હા ખાતા સીધ નવીન આઈટમ.
એમ તો જો ભાઈ ખાધા કીધું હોય ને તો અમે ખાઈ.
હાવ પોસું પોસું
હા ભાઈ ખવાઈ જાય. હાલો બસ.
એલા ખાવ તો ખાવ ભેહીના પોદરા.
હા, એવું ન ખવાય કાકા, બકાલાની વાત હતી આપણે તો.
ફરવા ગયો તો ફરવા બહુ શેટો નીકળી ગયો તો
કેટલે ફરવા ગયો તો? કેટલે? બંબઈ?
ફરવા મુંબઈ.
હા હા, બંબઈ, સુરત.
આ ગુલાબભાઈ નો ભાઈ છે, એનાથી નહીં શેટો, એનાથી નહીં શેટો, એનાથી નહીં શેટો, એનાથી નહીં શેટો, એનાથી નહીં શેટો. અહીં આવતો રે. એ ઓલા હોકળ આમા કાંટા સુધી ગયો તો. તમે બધા હમણાં દેશ વિદેશ ગયા હતા તે તમને એવું જોવા છે?
જો ભાઈ, અમે દેશ વિદેશ ફરવા જતા હોય ને, સારા સારા બાગ બગીચા અને સારા સારા માણસો જોવા મળે એમ.
હા, એમની તમે બધા દેશ વિદેશ જાઓ, તમને હારા હારા બાગ બગીચા જોવા જડે, હારા હારા ઉદ્યોગ જોવાને મળે.
હા, મળે.
હું ઓલા હોકળ સામે આગળ ફરવા ગયો ને તે મને ત્યાં ડેડકો જોવા જડ્યો.
હા હા હા.
મને જોઈ ગયો પરબારો મને કે ડ્રામ.
હમ
મેં કીધું એ દીકરા મારા, અરે ડેડકાને કહું એક પણ આપી ડેડકાનું ખૂન કરી નાખ્યો.
દીકરો કરે કહીશ તો ઠીક. એલા ભલામણા, તારથી ડેડકાના ખૂન થાય હે?
હા, એ ડેડકા ડાઈંભા કહેવાય.
જો ડાયલ આવી ગયો છે.
ભાઈ ભગત, જો અહીંયા તારા વડો આવતા હતા, આઠસો ને એસી ઉપર જતા હતા, નવસો ને નવ્વાણું તારોડીઓ ગણતા હતા, માથું કાપીને આવા ચોકમાં મૂકી દેતા હતા અને ધડ જતું હતું પાદર પાણી ભરવા. તેથી સારા નામને તુંબલી બોલતી હતી ભાઈ.
એટલે આ સરા નહીં સુરા કહેવાય. એ આ શોખમાં આપણા વડવા રમવાને આવતા હતા. અહીંયા દોર બાંધતા, આઠસો જતી ઉપર જાતા, નવસો નવાણું તરડિયા ગણતા, માથું કાપી ચોકમાં મૂકી દઈએ. જો જાય પાદર પાણી ભરવા જાય તો અહીંયા સુરા નામની તુમડી બોલતી હતી હો ભાઈ. અને હવે બળબડિયા બોલે લોહીના.
કેમ?
હવે જમાનો પલટી મારી ગયો. ભોયા મારા દીકરા બધા પાણીપુરી માથે ઉતરી ગયા.
હાલ મા ભગવતીનું નામ લઈને દોર બાંધી દે એટલે એક પછી એક પછી મને પાત્ર આવવા.
હાલો ઉસ્તાદ માસ્તર, ભાઈ ભાઈ જાજી આવ, વગાડો તમારા વાજા ને ગાજા. હાલો એટલે મને બહા બહાટી બોલવા આવાજે ગુલાબભાઈ ભલા મોરી રામા.
ભાઈ ભાઈ.